નમસ્કાર, સ્પોર્ટ્સ ન્યૂઝમાં આ સ્પેશિયલ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ સૌના મુખ ઉપર અત્યારે એક જ સ્મિત જોવા મળી રહ્યું છે, કારણ કે ભારતે રાંચીમાં રમાયેલ ચોથી ટેસ્ટ મેચ જીતી લીધી છે અને શ્રેણીમાં 3-1ની અજેય સરસાઈ મેળવી લીધી છે. બિલકુલ આ સાથે જ રોમાંચક આ મેચ રહી, ખૂબ જ શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું. તમામ ભારતના જે ખેલાડીઓ છે, ભારતીય ખેલાડીઓએ પોતાનું એડી ચોટીનું જોર લગાવી દીધું આ મેચ રમવા માટે. ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળી. આ સાથે જ ભારતે ઘર આંગણે રોહિત શર્માની આગેવાનીમાં 17મી ટેસ્ટ શ્રેણી જીતી લીધી છે. બિલકુલ તમામ ભારતવાસીઓમાં શ્રેણી જ્યારે ભારતની ટીમે જીતી ત્યારે 3-1ની જે અજેય સરસાઈથી આ મેચ જીતવામાં આવી છે, તમામ ભારતીયવાસીઓમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળ્યો અને બિલકુલ ઘર આંગણે જ્યારે આ મેચ જીતતા હોઈએ ત્યારે તેનો અલગ જ ઉત્સાહ જોવા મળતો હોય. આ મેચ વિશે આજે આપણે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાશે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રીજી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. રાંચીમાં તૂટતી અને અસમતોલ ઉછાળ ધરાવતી પીચ પર ભારતના બેટર્સે શાનદાર પ્રદર્શન કરીને ઇંગ્લેન્ડની સ્પિન બોલિંગને સફળતાપૂર્વક રમી 5 વિકેટે વિજય મેળવ્યો હતો. ઇંગ્લેન્ડે આપેલ 192 રનના ટાર્ગેટને ભારતે અને ખાસ કરીને શુભમન ગિલ અને ધ્રુવ જુરેલે 136 બોલમાં 72 રનની અણનમ અને વિજય ભાગીદારી માત્ર 61 ઓવર્સમાં જ પૂર્ણ કરીને વિજય પતાકા લહેરાવી દીધા હતા. ગઈકાલે ભારતના બોલર્સ ખાસ કરીને અશ્વિન, કુલદીપ, જાડેજાની સ્પિન ફિરકી સામે ઇંગ્લિશ બેટર્સે શરણાગતિ સ્વીકારી લેતા ઇંગ્લેન્ડ માત્ર 145 રન બનાવી ઓલ આઉટ થઈ ગયું હતું અને ભારતને 192 રનનું ટાર્ગેટ મળ્યું હતું. પ્રથમ ઇનિંગમાં શાનદાર 90 રન અને બીજા દાવમાં ગિલ સાથે 72 રનની અણનમ ભાગીદારી બનાવી પોતાના 39 રન બનાવનાર વિકેટકીપર બેટર ધ્રુવ જુરેલને પ્લેયર ઓફ the match જાહેર કરાયો હતો. વિના વિકેટે 40 રનથી આગળ રમવાનો શરૂ કરનાર ભારતે 84 રને યશસ્વીને ગુમાવ્યો હતો, જ્યારે 99ના જુમલે રોહિત શર્મા અને 100 રનના કુલ જુમલે પાટીદાર આઉટ થતા ભારત દબાણમાં આવ્યું હતું. પણ બશીરની 39મી ઓવર્સના પ્રથમ બોલે જાડેજા અને બીજા જ બોલે સરફરાઝ આઉટ થતા 120 રને 5 વિકેટો થઈ ગઈ હતી અને ભારતીય કેમ્પમાં સોપો પડી ગયો. પણ ત્યારબાદ ગિલ અને જુરેલે સ્પિન થતી વિકેટ પર ધૈર્ય અને વિજય બેટિંગ કરતા 136 બોલમાં 72 રનની અણનમ ભાગીદારી બનાવી ભારતને જીતાડ્યું હતું. કેપ્ટન રોહિત શર્માએ આ શ્રેણીને હાર્ડ ફોટ સિરીઝ ગણાવી હતી અને ગિલ અને જુરેલના વખાણ કર્યા હતા.
તો બિલકુલ, ભારતે ઘર આંગણે જ રોહિત શર્માની આગેવાનીમાં કહી શકાય અશોકજી કે 17મી ટેસ્ટ શ્રેણી જીતી લીધી છે. ઇંગ્લેન્ડ સામેની આ ચોથી મેચ જીતી લીધી છે. એક કેપ્ટન્સીની વાત કરીએ તો સચોટ કેપ્ટન્સી જોવા મળી, સાથે રોહિત શર્માના 4000 રન. કેવી રીતે જોઈ શકાય આ મેચને?
સી, ઇતિહાસ ભારતનો શાનદાર છે, એટલે આની આગળના જે કેપ્ટન્સ હતા એમણે પણ ઘર આંગણાની શ્રેણી લગભગ સામેની ટીમને જીતવા નથી દીધી. એ જ પ્રમાણે રોહિત શર્માએ જે પરંપરાને જાળવી રાખી અને એક સફળ કેપ્ટન તરીકે, ખાસ કરીને ઘર આંગણે જ્યારે આપણે શ્રેણી રમતા હોય ત્યારે ભારતનો જે રેકોર્ડ છે એ બરકરાર રહે અથવા તો ભારતનો જે સિલસિલો જીતનો છે એ યથાવત રહે, એનો પ્રયત્ન સમગ્ર ટીમે કર્યો છે. અને હેટ્સ ઓફ કે Rohit Sharma is one of the big part in that because is a captain. બીજી સૌથી અગત્યની વાત છે, ઘણીવાર એવું બનતું હોય છે કે captain's contribution is not there. ધારો કે ઇંગ્લેન્ડની ટીમ જુઓ તો Ben Stokes is not playing at all, કોઈ રન્સ બનાવતા નથી, ક્યાંય જીત મેળવવા માટે કોઈ એમનું કોન્ટ્રીબ્યુશન જોવા નથી મળતું. Whereby in our case, in Rohit Sharma's case, he has already been so much engaged in scoring runs, centuries પણ એને ફટકારી છે. ઇવન ગઈકાલે પણ હાફ સેન્ચુરી ફટકારી છે અને એ in his own style. એટલે એ ક્યાંક ને ક્યાંક લીડિંગ ફ્રોમ the front જે કેપ્ટનશીપ કહેવાય એ પણ આપણને જોવા મળી. એટલે જે રીતે શ્રેણી જીતની આપણે વાત કરી, એ શ્રેણી તો સતત ભારત જીતે છે, નંબર વન. આ પર્ટિક્યુલર ટેસ્ટ મેચ જીતવી બહુ અગત્યની હતી, કારણ કે પાંચમી ટેસ્ટ મેચ સુધી જો આનું પરિણામ જાત તો ક્યાંક ને ક્યાંક ભારત માટે એક ડાયસી સિચ્યુએશન ઊભી થાત કે ધારો કે છેલ્લી મેચ છે ને એ લોકો જીતી ગયા તો શું? આ જ મેચમાં શ્રેણી જીતવી એ એમ હતો. જસપ્રીત બુમરાહને જ્યારે ડ્રોપ કરવામાં આવ્યો ત્યારે પણ એમ લાગ્યું કે કદાચ આ શ્રેણી સરભર થાય એવી શક્યતા છે, પણ બાકીના જે ખેલાડીઓ છે, એવરીબડી હેઝ એન્શ્યોર્ડ કે ભારત આ જ મેચ જીતે અને એ જ પ્રમાણે શ્રેણી જીતે અથવા તો એ જ પ્રમાણે અમે આગળ વધે. અને એટલે કોઈની પણ ખોટ અહીંયા જોવા મળી નથી. નથી વિરાટ કોહલીની ખોટ જોવા મળી, નથી રાહુલની ખોટ જોવા મળી, નથી શ્રેયસ અય્યરની, કોઈની ખોટ જોવા મળી નથી, જસપ્રીત બુમરાહની. કોઈ જગ્યાએ કોઈ પણ ખેલાડી નથી એટલે ભારતનો જે વિજય રથ છે રોકાઈ જાય એવું ક્યાંક બન્યું નથી. એટલે આ ટેસ્ટ મેચમાંથી બીજું એ પણ એક ખાસ બાબત બની છે કે ભાઈ, દિગ્ગજો નથી, કંઈ વાંધો નહીં, યુવા ખેલાડીઓ જે અત્યારે ટ્રાન્સફોર્મેશન પીરિયડમાંથી સમગ્ર ટીમ પસાર થઈ રહી છે, young player, young talent, they are capable of winning અને they are capable of celebrating. એટલે ક્યાંક એ રીતે જોવા જઈએ તો પણ રોહિત શર્માના નું જે કોન્ટ્રીબ્યુશન પોતાનું અને એઝ અ કેપ્ટન એની જે એનું પ્રદર્શન છે, I think hats off. બંને ક્ષેત્રે 4000 રન એના ટેસ્ટ મેચના પૂરા કર્યા છે, સેન્ચુરીઝ પણ એને આ પર્ટિક્યુલર શ્રેણીમાં ફટકારી છે અને લીડિંગ ફ્રોમ the front આક્રમક બેટિંગ કરીને ક્યાંક ને ક્યાંક ભારતને જીતાડવામાં મહત્ત્વનું કોન્ટ્રીબ્યુશન પણ આપ્યું છે.
જી બિલકુલ, અને આપણે રોહિત શર્માની કેપ્ટનશીપની વાત કરીએ તો રોહિતની કેપ્ટનશીપ અને સાથે યુવા ખેલાડીઓ પાસેથી બેસ્ટ કઢાવવાની કુનેહ આ મેચમાં ક્યાંક ને ક્યાંક દિગ્ગજો નહોતા, પરંતુ દિગ્ગજો ન હોવાને કારણે પણ તેમ છતાં પણ યુવા ખેલાડીઓએ તેમનું પરફોર્મન્સ જોરદાર કર્યું. તેમનું પરફોર્મન્સને કારણે અત્યારે 3-1થી ભારતે અજેય સરસાઈ મેળવી લીધી છે. તો આ શ્રેણીને કઈ રીતે જોઈ શકાય?
સમગ્ર શ્રેણીમાં તમે જુઓ તો ઘણા બધા ખેલાડીઓ બહાર ગયા, મીન્સ કે વિરાટ કોહલીએ ના પાડી, શ્રેયસ અય્યર છે, કેએલ રાહુલ છે, આ બધા દિગ્ગજ ખેલાડીઓ બધા એક પછી એક નીકળતા ગયા અને યંગ ટેલેન્ટેડ ખેલાડીઓ આપણને મળતા ગયા, જેમાં યશસ્વી જયસ્વાલ આપણે કહી શકીએ, જુરેલ જે રીતે જુરેલની આપણે વાત કરી શકીએ, સરફરાઝની વાત કરી શકીએ, જે રીતે જે બોલરને આપી કેપ, ટેસ્ટ કેપ આપી એ આપણે કહી શકીએ. તો ક્યાંક ને ક્યાંક ઘણા બધા ખેલાડીઓ નવા આવ્યા અને મોસ્ટ ઓફ the times એવું બન્યું કે they have performed in accordance with Rohit Sharma's instructions એમ કહી શકાય. Rohit Sharma leading from the front હતા, એક સારો સ્ટાર્ટ એમણે પણ આપ્યો દરેક વખતે અને આ ખેલાડીઓએ એમનું જે કૌવત હતું એ બતાવ્યું. લાઈક યશસ્વી જયસ્વાલ તો ઓલરેડી શ્રેણીમાં 600 પ્લસનો સ્કોર બનાવી ચૂક્યો છે. સરફરાઝ જેવું ડેબ્યુ એને કર્યું એ શ્રેણીમાં, એ પર્ટિક્યુલર મેચમાં એ શાનદાર રહ્યો અને સારું એણે કોન્ટ્રીબ્યુશન કર્યું. Jurel on the other hand is doing fantastic job. બીજી બાજુ ક્યાંક એક વસ્તુ કહી શકાય કે Patidar is not able to take that opportunity, એનો એડવાન્ટેજ નથી લઈ શક્યો. એ ક્યાંક ને ક્યાંક એક બાબત કહી શકાય કે જે દુઃખદ કહેવાય કે in spite of having all this chances, he was not able to click and he was not able to score the runs. એક બીજી વાત છે કે ભારતીય ટીમની અંદર સ્થાન મેળવવું બહુ કઠિન છે. પહેલી વાત એ તમે મેળવી લો ત્યાર પછી એને જાળવવું કઠિન છે. રજત પાટીદારને જે રીતે ટેસ્ટ આપવામાં આવી, જે રીતે એનું ડેબ્યુ કરવામાં આવ્યું, સરફરાઝ કરતાં આગળ એનું ડેબ્યુ કરવામાં આવ્યું, છતાં એની સતત નિષ્ફળતા એ ક્યાંક ને ક્યાંક સિલેક્ટર્સના નજરમાં it is not a very good thing. They may not get chance next time. ક્યારેય મેચો હશે તો એને કદાચ કન્સિડર કરવામાં ના આવે. ભારત જ્યારે ટ્રાન્સફોર્મેશનમાં પીરિયડમાંથી પસાર થઈ રહ્યા છે, દિગ્ગજ ખેલાડીઓ જઈ રહ્યા છે, એ વખતે ધારો કે વિરાટ કોહલી કાલે નથી, તો એવો કોઈ એવી એવો બેટર જોઈએ કે જે આ બધી જગ્યા ભરી શકે. વન ડાઉન છે, ટુ ડાઉન છે, જે ચેતેશ્વર પુજારા, વિરાટ કોહલી, અજિંક્ય રાણે, આવા બધા દિગ્ગજ ખેલાડીઓ જે ટેસ્ટ મેચના છે એ ક્યાંક હોલ્ડ કરતા હતા. પણ એક વસ્તુ ચોક્કસ છે કે લીડિંગ ફ્રોમ the front હોવાને કારણે રોહિત શર્માને જેટલા નવા ખેલાડીઓ મળ્યા એ બધા જ નવા ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કરીને ભારતની જીતમાં કોન્ટ્રીબ્યુટ કર્યું અને ક્યાંક પોતાની ટેસ્ટ મેચ પોતાના નામે લખી.
લાઈક જુરેલની વાત કરો તો પ્લેયર ઓફ the match બન્યો હોય. એણે આ પહેલી ઇનિંગમાં 90 રન માર્યા, બીજી ઇનિંગમાં એણે ફર્સ્ટ ક્લાસ પાર્ટનરશિપ કરી. તો ક્યાંક ને ક્યાંક આ જે ઓપોર્ચ્યુનિટી લેવાની વાત છે એમાં હું માનું છું કે આ જે ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન જબરજસ્ત છે અને એની સાથે ભારતને જીત પણ મળી છે, એટલા માટે એ જે આનંદ છે એ બેવડો થાય છે.
જી બિલકુલ. તો એક તરફ આપણે ભારતીય બેટર્સની વાત કરીએ તો તેમણે શાનદાર પરફોર્મન્સ કર્યું. હવે બોલિંગ ડિપાર્ટમેન્ટ પર જો વાત કરીએ તો અશોકજી, ઇંગ્લિશની ટીમ પાસે કહી શકાય કે અશ્વિન, કુલદીપ અને જાડેજાનો કોઈ તોડ જ નથી, એવું કંઈ લાગી રહ્યું આપને મેચમાં?
સી, બેઝિકલી ભારતનું જે સ્પિન ડિપાર્ટમેન્ટ છે, not from today, from years, ages together, Bedi, Prasanna, Chandrasekhar, Venkat Raghavan, આ બધા દિગ્ગજો હતા ત્યારથી. તે વખતે તો એવું હતું કે આપણે દુનિયાની કોઈ પણ પીચ ઉપર ક્યારે પણ જીતતા હતા તો સ્પિનરોના આધારે જીતતા હતા. તો એમનું તો વર્ચસ્વ, પ્રભુત્વ અથવા તો એનું જે ખોફ છે એ જોવા મળતો હતો જ. ઇન કરંટ ટાઈમ્સ, અત્યારના ટાઈમ્સની અંદર, અત્યારના સમયમાં આપણે જોઈએ તો સ્પિનરોનું કોન્ટ્રીબ્યુશન મેચને જીતાડવામાં વધારે છે. Not that Jasprit બુમરાહે આપણને એક મેચ જીતાડી તે આપણને ખ્યાલ છે, but the thing is that even spinners are doing a very good job in Indian tracks. એટલે સૌથી અગત્યની વાત છે કે પહેલી તો સ્પિનર ફ્રેન્ડલી પીચ તો હોવાની જ છે અને એની અંદર એક સારું પરફોર્મન્સ કરવું એ અગત્યનું. અને સૌથી મહત્ત્વની વાત એ છે, આ પર્ટિક્યુલર જોડી જે છે અશ્વિન અને જાડેજા, they are unplayable. એ માત્ર ઇંગ્લેન્ડની વાત નથી, ઇવન દુનિયાની કોઈ પણ ટીમ એની સામે તમે ઉતારો તો એ ચાહે વિકેટ ટર્ન થતી હોય કે ના થતી હોય, they gets a wicket. They have got that વિકેટનો instinct છે એમનામાં કે કોઈ પણ સંજોગોમાં વિકેટ આપણે લેવી. તો પહેલી વાત. Kuldeep on the other hand, he is a fighting a competition, કારણ કે ટફ કોમ્પિટિશન છે. જડેજા, અશ્વિન, આ બાજુ અક્ષર પટેલ, આ બધામાં પોતાનું સ્થાન ટીમમાં બનાવવું. અને ખાસ કરીને અક્ષર પટેલને આપણે જોઈએ તો ભાઈ allrounder, Jadeja allrounder, Ashwin allrounder, Kuldeep Yadav exclusive bowler. જો કે નો ડાઉટ એણે તો પહેલી સારામાં સારી બેટિંગ પહેલી ઇનિંગમાં કરી હતી અને બહુ સરસ પાર્ટનરશિપ આપી, પણ કહેવાનું તાત્પર્ય છે કે he is only exclusive bowler. હવે જ્યારે તમે એક્સક્લુઝિવ બોલરના લેબલ સાથે રમતા હો તે વખતે અક્ષર પટેલ કરતાં પણ તમને પસંદ કરવા એ બહુ મહત્ત્વની વાત છે. તો એણે જે પ્રમાણેની બોલિંગ એક્શન છે એની એક એના કારણે એણે એક પોતાનું સ્થાન પણ બનાવ્યું છે અને now he is the wicket taking bowler for India. તો રોહિત શર્માનો કોન્ફિડન્સ ક્યાંક ગેઇન કરવામાં કુલદીપ યાદવ બહુ જબરજસ્ત રીતે સફળ થયો છે. એટલે અક્ષર પટેલ કરતાં પણ કુલદીપ યાદવને ટીમમાં સમાવવામાં આવે છે. એટલે આ ત્રણની જે ત્રિપુટી છે, they were absolutely unplayable. એટલી જબરજસ્ત બોલિંગ કરી છે એટલા અને એ જ પ્રમાણેની ફિલ્ડિંગ, એ જ પ્રમાણેની સારી captainship, because all said and done, ક્યાંક ને ક્યાંક it is depending upon the captain, how he gives you the fielding અથવા તો તમને પ્લેયર્સ કાં આપે છે, કેવા ફેરફારો કરે છે. તો આ જે બધી બાબતો છે એ ક્યાંક ને ક્યાંક, yes, what you say is correct કે ભારતની અંદર ભારતના સ્પિનરોની ધાક હંમેશા રહી છે. એ ચાહે ચંદ્રબેદી પ્રસન્ના હોય તો પણ છે અને આજે આપણને રવિન્દ્ર જાડેજા, રવિચંદ્રન અશ્વિન અને કુલદીપ યાદવ છે તો પણ છે. આ ખોફ, આ ડર એ વિદેશી ટીમો માટે હંમેશા ભારતમાં તો રહેશે જ.
જી બિલકુલ. અશોકજી, બીજી ઇનિંગમાં માત્ર 145 રનમાં ઓલ આઉટ થઈ જવું આ મેચનું ટર્નિંગ પોઈન્ટ કહી શકાય, કારણ કે રૂટ, સ્ટોક્સ, ફોક્સ ને બેરસ્ટો મિડલ ઓર્ડર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યો તેમ જાણવા મળી રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે?
વેલ, કોઈ પણ ગેમમાં when you are there, it's application which is needed, how you apply yourself on the ground on this turning track. Turning track તો છે જ, ટર્નિંગ છે, બોલ પડ્યા પછી નીચો પણ રહેશે. એ પરિસ્થિતિમાં તમારે રમવા માટે એક there a special skill required. તો હવે ધારો કે જો રૂટ જ એવો એક ખેલાડી છે કે જે ક્યાંક ને ક્યાંક એક નવું, no, he is a man who can play a long inning અથવા તો ટેસ્ટ મેચનો ખેલાડી છે. બાકીના જે ખેલાડીઓ છે એ ક્યાંક બાઝબોલ ક્રિકેટને લઈને આવે છે, ક્યાંક ફાસ્ટ રમવાની વાત કરે છે. અધર કન્ટ્રીઝની અંદર અથવા તો બીજી જગ્યાએ કદાચ બાઝબોલ ક્રિકેટ અને ફાસ્ટ રમવાનું ક્યાંક અનુકૂળ આવ્યું હશે, they won many series, but ભારતમાં because when the ball is turning so hard, it keep slow અને ક્યારેક અનઇવન બાઉન્સ તમને જોવા મળે. ઇન this condition your પહેલેથી નક્કી કરેલી રણનીતિ લઈને ઉતરવું એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. You need to change according to the situation, according to the pitches and according to the players. એ પ્રકારનું એપ્લિકેશન તમારું હોવું જોઈએ. તમે જુઓ, જે રીતે ગિલ અને જુરેલે બેટિંગ કરી છે, કેટલી બધી ઓવર સુધી તો એમણે બાઉન્ડ્રી ના લીધી. There was not a single boundary been hit for so many overs. કેમ? Applying themself on the ground કે there's no need for boundary. અહીં આગળ જરૂરી છે તમારી વિકેટ સાચવવાની. હેડ ડાઉન કરીને bat and pad close together જેટલા બને એટલા તમે રમી શકો છો તો જેટલા બને એટલી ઓવર્સ કાઢી શકો છો, તો એમાં રન્સ તો ઓટોમેટિક બનશે. So there is a application. A application એક ધૈર્યની છે, એક વિકેટ ઉપર ટકવાની એક જનૂનની છે કે નહીં, I am here to stay, મારે મારા દેશને જીતાડવો પડશે, કારણ કે બે બોલમાં બે વિકેટ પડી ગયા પછી કંઈ પણ થઈ શકે, but it didn't happen. અને સિમિલર વે જે ઇંગ્લેન્ડનો જે ખોફ છે એ પણ યથાવત છે કે ભાઈ સ્પિનરો સામે રમવું તો ક્યાંક ને ક્યાંક એમ જોવા જઈએ તો yes, India has done great in their all departments એમ કહી શકાય અને England's batters have failed to capitalize, failed in either way. Bazball cricket બી રમીને તમે રન બનાવતો હોય તો nothing to worry about, but એમાં પણ ફેલ ગયા અને playing on the ground, on the pitch, એમાં પણ તમે ફેલ ગયા અને યસ, કેપિટલાઇઝ કર્યું અશ્વિન, જડેજા અને કુલદીપે.
જી, બિલકુલ. અશોકજી, ભારતે ઘણા ખેલાડીઓને તક આપી છે. પાટીદાર, જુરેલ કે પછી સરફરાઝ હોય કે પછી આકાશદીપ હોય, તમામ યુવા ખેલાડીઓ હોય, તમામને તકો આપી છે, બધાને તક આપી છે. ત્યારે સૌથી વધારે મેચ્યોરિટી કોનામાં જોવા મળી?
It's a very big question because when you are talking about maturity, Sarfaraz જ્યારે બે વખત 50 બનાવે તો આપણને એમ લાગ્યું કે he is a very matured sort of a batter અને ત્યાર પછી જે રીતે મેદાન ઉપર એણે કેચ કર્યા પછી જે પબ્લિક બેઠી હતી એની સામે જે એક્શન કરી અથવા તો જે રિએક્શન એણે આપ્યું, I think it was not needed. હજુ તમે મેચ્યોર્ડ નથી એટલું તમારું વિકેટ ઉપર ટકવાનું અથવા તો એવા કોઈ રેકોર્ડ્સ તમે બનાવ્યા નથી, તો હું માનું છું કે વધારે પડતું એને તો રોહિત શર્માએ બીજા કોઈ કારણસર એને ઠપકો પણ આપ્યો, તો હું માનું છું કે એ ક્યાંક મેચ્યોરિટીનો અભાવ મને જોવા મળ્યો because he is the man who has got this opportunity. આટલું બધું હાઈપ સાથે એને ઓપોર્ચ્યુનિટી મળી છે એમના ફાધર મધરને અથવા તો એમનું ફેમિલી જે એ બધાને, તો you need to digest cricket. You are not playing Ranji Trophy match, તો there is a difference. તો એક સિરિયસનેસ જે હોય, જે એપ્લિકેશન હોય, એ એપ્લિકેશન મને મારી દ્રષ્ટિએ હું કહું છું, he may be a very good batsman, but then if you wanted to go a long way, તો તમારા એક્શન, તમારા રિએક્શન, તમે પબ્લિકમાં લોકપ્રિય, તમે રન કરશો તો થશો જ. તમારે એમની સામે કોઈ રિએક્શન આપીને થવાની જરૂર નથી. તો આ હું માનું છું ત્યાં સુધી એક થોડુંક મને ઇવન that way યશસ્વી જોઈ લો તમે, સચ એ કમ્પોઝ, એની કોઈ દિવસ એનું ધ્યાન બીજે ક્યાંય હોતું જ નથી. He is concentrating on his runs, on his score. એને પબ્લિકમાં હીરો થવાની કોઈ જરૂર નથી. એને ખબર છે કે હું અહીંયા 100 રન મારીશ તો પબ્લિકમાં હીરો ઓટોમેટિક થવાનો છે. તો આ એક ક્યાંક મેચ્યોરિટીની વાત આવે છે. અને ત્યાર પછી એમની તમે બેટિંગ જુઓ તો it effects કે એમને એમ લાગ્યું કે ભાઈ, પહેલી બે આપણે બે હાફ સેન્ચુરી મારી એટલે we are the king of this. It doesn't happen. આ 22 ગજની પીચ ભલભલાના પાણી ઉતારી નાખે છે. એટલે ક્યાંક મેચ્યોરિટીની જો તમે વાત કરો, પાટીદાર ફેલ ટુ કેપિટલાઇઝ, હમણાં આપણે વાત કરી. મોસ્ટ મેચ્યોર્ડ બેટ્સમેન તરીકે જો મને કોઈ લાગ્યું હોય તો એ જુરેલ છે. ધ્રુવ જુરેલની એપ્લિકેશન એ ક્યાંક ને ક્યાંક એટલી જબરજસ્ત જોવા મળી. ફર્સ્ટ ઇનિંગમાં એણે જે રીતે નો કુલદીપ યાદવ સાથે પાર્ટનરશિપ બનાવી, 90 રન્સ એણે સ્કોર કર્યા અને સેકન્ડમાં જે રીતે ગિલની સાથે મળીને પાર્ટનરશિપ બનાવી, that's what I was talking about, કે આટલા બધા બોલ સુધી, ઓવર સુધી બાઉન્ડ્રી નહીં ફટકારી. So he knows the importance of the game કે અહીંયા મારે ચોગ્ગા છગ્ગાની જરૂર નથી, મારી પાસે જે સ્કોર છે એ સ્કોર કરવા માટે મારી પાસે 2 દિવસ પડ્યા છે. I am suppose to play my calm and quiet game. એને છગ્ગો વાગીને, છગ્ગો લગાવીને હીરો બનવું હોય તો બની શક્યો હોત, પણ ક્યાંક મેચ્યોરિટી જે છે એ મેચ્યોરિટી ક્યાંક મને જુરેલની જબરજસ્ત જોવા મળી. અને પહેલી મેચની પહેલી ઇનિંગમાં વિકેટ કીપિંગમાં એની ઘણી બધી ભૂલો થઈ, but after that he immediately improved himself અને હવે એક વિકેટ કીપર તરીકે બી એ શાનદાર રહ્યો છે અને ઇવન the better પણ એ શાનદાર રહ્યો છે. તો અહીંયા આગળ આ જે પર્ટિક્યુલર ખેલાડીનો જે દેખાવ છે એ દેખાવ જોરદાર કહી શકાય મારી દ્રષ્ટિએ. Akashdeep, the way he bowled, Jasprit બુમરાહની ગેરહાજરીમાં ત્રણ વિકેટો લઈને જે ઇમ્પેક્ટ બનાવ્યો ઇંગ્લેન્ડની ટીમ પર, I think he also had a good time અને એ પણ એ કરવામાં સફળ થયો. Patidar, though good opportunity, but એને લાંબુ એ થવા મળ્યું નહીં. તમે જુઓ, મુકેશ કુમારને ઓપોર્ચ્યુનિટી મળી, એ લાંબુ ના ચાલી શકે. લાંબુ ના ચાલી શકે મીન્સ કે સિલેક્શન આજે એવું છે કે તમે ત્રણ ખેલાડી છો, એમાંથી સિલેક્ટ થવા માટે તમે હવે ધારો કે વિકેટ કીપિંગ છે તો જુરેલ છે, ભરત છે, both are good, but BCCI will pick up Jurel first because he has shown his maturity. તો એ જ પ્રમાણે બોલિંગમાં છે, તો હું માનું છું કે આકાશદીપે પણ હજુ વધારે મહેનત કરવી પડશે. ત્રણ વિકેટ મળી, that is not the end of the career. હજુ બીજું ઘણું બધું એને કરવાનું, તો whenever he gets a chance, he should try and perform. પણ એક વાત ચોક્કસ છે કે એણે સારી બોલિંગ કરીને એક ઇમ્પેક્ટ તો ચોક્કસ આપ્યો કે ભાઈ, હું પણ વિકેટો લઈ શકું છું. Only this thing is Patidar કે એને તક મળી, અનફોર્ચ્યુનેટ કહેવાય. હું એમ નથી કહેતો કે એની ટેકનિક ખરાબ છે કે એનું એ ખરાબ, but the way he has played, he was not able to score runs. તમારું ટીમમાં રહેવું અથવા તો તમારું ટીમમાં રહેવું વિકેટો અને સ્કોર ઉપર જ આધારિત છે. જેટલા સ્કોર તમે બનાવો, જેટલો સ્કોર સારો બનાવો, ટીમને ઉપયોગી નીવડો, ટીમને જીતાડો, ટીમને જીતાડવામાં કોન્ટ્રીબ્યુશન આપો, એ રીતે તમારી ટીમમાં જરૂરિયાત એસ્ટાબ્લિશ થાય છે. પહેલો જો કોઈ ખેલાડીને લેવાનો છો તો કહે છે કે જુરેલને લઈ લો તમે. તો આ જે છે ઇમ્પોર્ટન્સ તમારું ક્રિએટ કરવું પડે. યશસ્વી જયસ્વાલ, પહેલાં એમ લાગ્યું કે ગિલના સ્થાને જયસ્વાલ આવે છે તો શું થશે? કંઈ ન થયું. He has establish himself there. એ આવ્યો ને ચીપકી ગયો, જામી ગયો. એ ડબલ સેન્ચુરી મારી, સેન્ચુરીઝ પણ મારી, રન્સના ઢગલા બનાવવા માંડે. તો this is what is needed. Competition જબરજસ્ત છે. તમે જો કોમ્પિટિશનની અંદર રન્સ નહીં બનાવો અને વિકેટ નહીં લો તો next time there are plenty of people sitting in a queue, they will come in.
જી, બિલકુલ. હવે ઇંગ્લેન્ડના પ્લેયર્સ પર નજર કરીએ તો ઇંગ્લેન્ડના બોલર્સમાં માત્ર બશીર જ શાનદાર રહ્યો તેમ કહી શકાય. હાર્ટલી માત્ર વન મેચ કિંગ બન્યો તેવું લાગ્યું આપને?
Well, there are plenty of things in this, because હાર્ટલીની બોલિંગની અંદર જે ચાન્સ મળ્યા હોય, ચાન્સ લેવાયા ના હોય, એ પણ બને. Bashir is absolutely super bowler because the way he is bowling. એક ગઈકાલે પણ મેં ઉલ્લેખ કર્યો હતો કે બિશનસિંહ બેદી એક એવો ખેલાડી હતો ભારતનો કે એક જગ્યાએ 1 રૂપિયાનો સિક્કો મૂક્યો, છ બોલ એની ઉપર એ ફેંકી શકતો હતો. That accuracy was there in Bashir. Today also he bowled so well, means કે એ પણ જોરદાર, આજે પણ એની બોલિંગ જોરદાર હતી. જે બે બે બોલમાં બે વિકેટો લીધી એણે, he has really એક જીવ ઊંચા કરી નાખ્યા હતા કે હવે કંઈ પણ થઈ શકે છે. ખેર, આગળ ઉપર નુકસાન ન થયું, સેકન્ડરી વાત છે. ગિલ અને જુરેલે બહુ શાનદાર પાર્ટનરશિપ કરીને મેચને જીતાડી, but he was very impressive being a young guy. પાંચ વિકેટો લેવી મેચમાં અને ઇમ્પેક્ટેબલ બોલિંગ કરવી અને always searching for the wicket. પણ at the same time, the most important part is he has not missed his accuracy. અને મેં ક્યારે લેગ એન્ડ મિડલ ઉપર બોલિંગ કરતો નથી જોયો. He has bowled right on off stump અને એકોર્ડિંગ ટુ the field. આ બહુ અગત્યનું છે કે તમને જે ફિલ્ડિંગ આપ્યું એ ફિલ્ડિંગ પ્રમાણે જ્યારે તમે બોલિંગ કરો તો તમારો કેપ્ટન કહે કે હા યાર, આ બરાબર છે. તો he has bowled so well. પણ ક્યાંક ને ક્યાંક સ્વાભાવિક વાત છે, ઘર આંગણે ભારતને હરાવવું આમે મુશ્કેલ છે, એટલે કદાચ અહીંયા સારું પ્રદર્શન કર્યું, સારી વિકેટો લીધી, છતાં પણ ઇંગ્લેન્ડ જીતી ના શક્યું, એ બરાબર છે. પણ Bashir is, yes, of course, એણે હાર્ટલી પણ સારું પ્રદર્શન કર્યું એમ કહેવાય. બીજી એક અગત્યની વાત એ છે કે બે ખેલાડી જ્યારે બોલિંગ કરતા હોય ત્યારે એક ખેલાડી એની ઉપર પ્રેશર વધારે અને બીજા ખેલાડી રન્સ એની અંદર એ થાય, તો ક્યાંક હાર્ટલીનું જે બોલિંગ હતી એમાં રન્સ ના થયા અને એટલા માટે એને કમ્પન્સેટ કરવા માટે બશીરની બોલિંગમાં રન લેવા ગયા અને ત્યાં વિકેટો એને મળી. તો આ પણ એક કોમ્બિનેશન હોઈ શકે છે. તો but yes, both bowler bowled well, but Bashir is extraordinary.
જી, બિલકુલ. અને એટલે જ કહી શકાય કે ભારતના શાનદાર ખેલાડીઓનું પરફોર્મન્સ શાનદાર રહ્યું તેમ કહી શકાય. તમામ ખેલાડીઓએ પોતાનું એડી ચોટીનું જોર લગાવ્યું અને તમામ ખેલાડીઓએ જે પ્રમાણે પ્રદર્શન કર્યું છે અને જે પ્રમાણે ઇંગ્લેન્ડની સ્પિન બોલિંગને હરાવીને જે પ્રમાણે ભારતના તમામ જે બેટર્સ છે તેમણે પોતાનું શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું એ આ મેચમાં, એટલે જ 3-1થી અજેય સરસાઈથી ભારત વિજય પ્રાપ્ત કર્યો છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ અમારી આ ખાસ રજૂઆત playground સ્પોર્ટ્સમાં બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.